વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી સરકારી નોકરીઓ માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓ બહાર પડી ચૂકી છે. તમે લોકો ફોર્મ પણ ભરી ચૂક્યા હશો. SAFINA CAREER ACADEMY તમને આપે છે રોજના 8થી 10 કલાક અને કોઈ પણ પરીક્ષામાં સફળ થવું હોય વિદ્યાર્થી મિત્રો, આ યોજના છે તમારા સમક્ષ. આખી યોજના ધ્યાનથી 2-3 વખત સમજી લેજો. જો સમજી લેશો તો કોઈ પણ સરકારી નોકરી હોય, if it is belongs to UPSC, GPSC, class 1, 2, 3, એમાં આપણે ડિપાર્ટમેન્ટ વાળા આવી જઈએ તો department PI, department PSI, department PSI mode 2, mode 3, બધી જ પરીક્ષાઓની તૈયારી SAFINA CAREER ACADEMY દ્વારા કરાવવામાં આવે છે. આ થોડું સમજી લો, તમારા માટે બહુ લાભદાયી રહેશે. સરકારી નોકરી માટે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટેની એક વ્યવસ્થિત યોજના બનાવવામાં આવી છે. મિત્રો, આ યોજનાનો સમયગાળો છે જૂન, જુલાઈ, ઓગસ્ટ. 90 દિવસ થયા. જૂન, જુલાઈ, ઓગસ્ટ 90 દિવસ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર 90 દિવસ. પછી આગળ વધીએ તો આ છેલ્લો એક મહિનો મેં રિઝર્વમાં રાખ્યો છે, કારણ કે યોજનાઓ ઘડીએ ટાઈમ ટેબલ બનાવીએ, ઘણી વખતે નિષ્ફળતા આપણને પ્રાપ્ત થતી હોય છે. તે બચવા માટેનો આ એક મહિનો મેં રાખ્યો છે. અર્થાત જૂનથી ડિસેમ્બર સુધી 7 મહિનાનો સમયગાળો રાખ્યો છે. પેલો આવી જઈએ આપણે જનરલ સ્ટડી જીએસ, જેને તમે સામાન્ય અભ્યાસ કહો છો અથવા ઘણા લોકો જૂનવાણી નામ પ્રમાણે સામાન્ય જ્ઞાન તરીકે પણ તેને ઓળખતા હોય છે. એમાં કુલે 32 ચેપ્ટર તૈયાર કરવાના હોય છે. દરેક ચેપ્ટરના સુંદર એક વસ્તુ ધ્યાન રાખો, Salim Shaikh since 1982, 42 વર્ષ થયા મિત્રો મને. 42 વર્ષથી હજારો વિદ્યાર્થીઓને હું સફળતા અપાવી ચૂક્યો છું. 42 વર્ષના અનુભવ ઉપરથી મેં આ 16,000 પ્રશ્નોનો સંગ્રહ કર્યો છે. આ 16,000 પ્રશ્નો જે તમને મટીરિયલમાં મળશે. હવે 16,000 પ્રશ્નો થાય છે, 32ના એક ચેપ્ટરના 500 લેખે લીધા છે. આપણે શરૂઆતના 90 દિવસનો સમયગાળો રાખીએ તો 90 દિવસ એટલે જૂન, જુલાઈ, ઓગસ્ટના 90 દિવસ વડે મેં ભાગાકાર કર્યો. રોજ 180 પ્રશ્નો તૈયાર કરી વર્ગમાં એમસીક્યુ પદ્ધતિથી પરીક્ષા આપવી. આનું 3 વખત રિવિઝન થશે. 1600 પ્રશ્નો 3 વખત જીએસ ના રિવિઝન વર્ગમાં થવા જઈ રહ્યા છે. જૂન, જુલાઈ, ઓગસ્ટ ફર્સ્ટ રાઉન્ડ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર બીજો રાઉન્ડ અને ડિસેમ્બરમાં ત્રીજો રાઉન્ડ. પછી આવે છે તમારો વિષય કે જેનાથી તમે લોકો બહુ ભયભીત રહો છો, એવા 54 ચેપ્ટર છે મેથ્સ એન્ડ રીઝનિંગમાં. એના કુલે મેં 1350 મોસ્ટ આઈએમપી પ્રશ્નો કાઢ્યા છે. બેઝિક લેવલ, એડવાન્સ લેવલ અને હાર્ડ લેવલ, એ રીતે એક ચેપ્ટરમાંથી 25 દાખલા મેં કાઢ્યા છે. એવા 1350 દાખલા મટીરિયલમાં મળી જશે. દર મહિને આનું કરવાનું છે. કેટલી વખત રિવિઝન લખ્યું છે? 7 ટાઈમ્સ રિવિઝન, 7 વખત રિવિઝન કરાવવા જઈ રહ્યો છું. જુઓ, 45 દાખલા રોજ 1 કલાકમાં ગણવાના છે.
આવા 1350 દાખલા 30 દિવસમાં પૂર્ણ કરવાના છે. આ જ 1350 દાખલા જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરમાં અને ડિસેમ્બરમાં આ રીતે 7 ટાઈમ રિવિઝન કરવાનું છે. આવી જઈએ ઇંગ્લિશ. ઇંગ્લિશમાં ટોટલ 26 ચેપ્ટર છે. દરેક ચેપ્ટરના 25 પ્રશ્નો કાઢ્યા છે. એવા 25 પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. 650 ભાગ્યા 30 દિવસ, આ પણ એક જ મહિનાનો સમયગાળો છે, એટલે 22 પ્રશ્નો 30 મિનિટમાં જવાબ સાથે લખી જવાના છે. એવું કેટલી વખત થશે? 7 ટાઈમ્સ. અડધો જ કલાક આપવાનો છે ઇંગ્લિશમાં રોજ અને અડધો કલાક ગુજરાતીમાં. ગુજરાતીના કુલે 33 ચેપ્ટર છે વિથ પેરેગ્રાફ્સ. 20 પ્રશ્નો લેવાના છે એક ચેપ્ટરમાંથી. 660 ભાગ્યા 30 દિવસ, એક મહિનાની ગણતરી કરું તો 22 પ્રશ્નો 30 મિનિટમાં લખી જવાના છે. આ 7 ટાઈમ્સ તમે લખશો. આ 660 પ્રશ્નો મટીરિયલમાં છે, 650 પ્રશ્નો મટીરિયલમાં છે. મિત્રો, વર્ગમાં ઓછામાં ઓછો 4થી 6 કલાકનો અભ્યાસ થવા જઈ રહ્યો છે. ઘરે અથવા વર્ગમાં જીએસ માટે 2 કલાક. આજે કયા 180 પ્રશ્નો તૈયાર કરવામાં 2 કલાક લાગે. 2 કલાક ધ્યાનથી વાંચો એટલે તૈયાર થઈ જાય અને પછી પરીક્ષા આપી દો, એટલે ટેન્શન તમારું ગયું. આ રીતે 3 વખત કરીશું. જીએસ માટે રોજ 2 કલાક, મેથ્સ માટે રોજ 1 કલાક, ગુજરાતી માટે રોજ 30 મિનિટ, ઇંગ્લિશ માટે રોજ 30 મિનિટ. આ 4 કલાકની તમારી પોતાની તૈયારી છે. 6 કલાક મિત્રો હું તમને ભણાવીશ. આ ટોટલ 10 કલાક, દિવસમાં 10 કલાક મારી સાથે તૈયારી કરો, આરામથી મિત્રો તમે સ્પર્ધાત્મક પરીક્ષા સફળતા પ્રાપ્ત કરી શકો છો. જો તમે ક્લાસ 1 2 ની પરીક્ષા આપવા માંગતા હો, જેને આપણે યુપીએસસી, જીપીએસસી ક્લાસ 1 2 તરીકે ઓળખીએ છીએ, મિત્રો વધારે નહીં, 2 વર્ષ આપો. 2 વર્ષની અંદર યુપીએસસી ક્લાસ 1 2, જીપીએસસી ક્લાસ 1 2 2 વર્ષની અંદર તમને પાસ કરાવવાની Salim shaikh guarantee આપે છે. કારણ કે મિત્રો 42 વર્ષ સુધી આ જ કામ કર્યું છે, બીજું કોઈ કામ કર્યું નથી. આભાર. ધ્યાનથી આનો અભ્યાસ કરી લો. 2-3 વખત આ વિડીયોને જોવાનો પ્રયત્ન કરશો. બહુ ટૂંકમાં અને સારી રીતે મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આભાર.